તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસ ધમધમાટ ચાલુ છે જે તપાસ થશે એ થવાની જ છે આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી જે તપાસની જેને કામગીરી સોપેલી છે એ 100% કડક તપાસ કડક તપાસ કરશે આ બાબતમાં હું અત્યારે મન ધારણ કરું છું કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે